5 સપ્ટેમ્બર 2025ના રોજ કચ્છ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત સમારોહ મુક્તજીવન સ્વામીબાપા મહિલા કોલેજ, ભુજ ખાતે યોજાયો હતો. આ સમારોહમાં કુલ 21 એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં ચાર જિલ્લા કક્ષાએ તથા 17 તાલુકા કક્ષાએ એમ કુલ મળીને 21 એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં આચાર્યશ્રીઓ, મુખ્ય શિક્ષક, મદદનીશ શિક્ષક, સીઆરસી, બીઆરસી શિક્ષક મિત્રો સન્માનવામાં આવ્યા હતા. તદુપરાંત ગુજરાત રાજ્યમાં ઉચ્ચ મેરિટ પ્રાપ્ત કચ્છ જિલ્લાના 15 જ્ઞાનસેતુ અને જ્ઞાનસાધના સ્કોલરશીપ પરીક્ષાઓમાં ઉત્તીર્ણ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કર્યા બાદ પ્રગતિબેન મહેતા દ્વારા પ્રાર્થના રજૂ થઈ હતી. ત્યારબાદ સર્વે મહેમાનોને શાબ્દિક આવકાર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી બી.એન. વાઘેલા દ્વારા આપવામાં આવ્યો હતો. સર્વપલ્લી રાધાકૃષ્ણનને ભાવાંજલિ આપી શિક્ષક દિનની ઉજવણી તેમજ શિક્ષકની ગરિમા કઈ રીતે સાચુકલામાં અર્થમાં સાર્થક થઈ શકે તે સમજાવી, એક પેડ મા કે નામ અને વાંચે ગુજરાત જેવા પ્રકલ્પોને યાદ કરીને આમંત્રિત મહેમાનોનું પ્રતિકરૂપે છોડ, પુસ્તક તેમજ સ્વદેશી અભિયાન અંતર્ગત ખાદીના રૂમાલ દ્વારા તમામ મહેમાનને સન્માનવામાં આવ્યા હતા.